નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીશું એક એવા નવા ખેડૂત કાર્ડ વિશે જે દરેક ખેડૂતો માટે જરૂરી છે બે હજાર પચીસમાં. હા ખેડૂત મિત્રો, આ કાર્ડથી તમે મળશે સરકારી યોજનાઓ, પીએમ કિસાનની મદદ અને ફ્રી સબસિડીના લાભો. ઘણા બધા એવા લાભો મળે છે જે ખેડૂતને સીધા જ મળી જાય છે. તો વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે એન્ડમાં હું બતાવીશ કે કાર્ડ કેવી રીતે બનાવશો, કેવી રીતે ડાઉનલોડ કરશો, સ્ટેપ બાય સ્ટેપ પૂરી પ્રોસેસ તમને બતાવીશ. તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. સૌથી પહેલાં જાણીએ કે આ ખેડૂત કાર્ડ શું છે. મિત્રો, આ એક ઓનલાઈન ફાર્મર રજીસ્ટ્રેશન આઈડી છે, જેના થકી સરકાર તમને ઓળખશે, તમે સાચા ખેડૂત છો કે નહીં તે પ્રૂફ થશે. આ કાર્ડથી તમને મળતા લાભો શું શું છે? પીએમ કિસાનનો હપ્તો તમને મળશે, ખાતર બિયારણ માટે સબસિડી મળશે, ખેતીના સાધનો પર લોન અને સહાય પણ મળશે અને રાજ્યની નવી યોજનાઓનો લાભ સીધો જ તમારા ખાતામાં મળશે. મિત્રો, આ કાર્ડના એટલા બધા લાભો છે કે પીએમ કિસાનનો હપ્તો જો તમારે ના પડતો હોય અને નવું ફોર્મ ભરવાની જરૂર હોય તો પણ આ કાર્ડની જરૂર પડે છે. ખાતર બિયારણ સબસિડી પણ મળશે, ખેતી સાધનો પર લોન સહાય પણ મળશે અને અન્ય રાજ્યોની યોજનાઓ પર લાભો પણ સીધી તમારા બે ખાતામાં સીધા જ જમા થશે. હવે પ્રશ્ન એ છે કે આ કાર્ડ કોણ બનાવી શકે છે? અઢાર વર્ષથી ઉપરનો કોઈપણ ભારતીય ખેડૂત હોવો જોઈએ, જેની પાસે ખેતીની જમીન હોવી જોઈએ. મિત્રો, અઢાર વર્ષથી કોઈ પણ ખેડૂત આ કાર્ડ બનાવી શકે છે અને તેને પણ પોતાની જમીન હોવી જરૂરી છે અથવા કાયદેસર ટેન્ડર ફોર્મ તરીકે જમીન ભાડે પેટે હોવી જોઈએ, તે પણ ખેડૂત આપ આ યોજનાનો લાભ લઈ શકે છે, આ કાર્ડ બનાવી શકે છે. તમે તમે ભલે નાનકડી જમીન ધરાવો છો કે મોટો ખેડૂત, આ કાર્ડ દરેક માટે ફાયદાકારક છે. મિત્રો, જો મિત્રો તમારી જોડે નાનું જમીન હોય કે મોટી જમીન હોય, આમાં કોઈ ફરક નથી પડતો. આ ખેડૂત કાર્ડ બધા ખેડૂતનું બને છે, તો તમારે પણ બનાવી લેવાનું રહેશે. ચાલો હવે જાણીએ કે ફાર્મર કાર્ડ બનાવવાનું ફોર્મ કેવી રીતે તમે ભરશો. સ્ટેપ બાય સ્ટેપ પૂરી પ્રોસેસ સમજીએ. સૌથી પહેલાં ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાઓ. ગૂગલની અંદર તમે લખશો ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશન, એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરવાનું રહેશે તમારે. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તમારું આધાર કાર્ડ નંબર, મોબાઈલ નંબર અને જમીનની વિગત ભરવાની રહેશે. ત્યાં આગળ તમારે તમારું જમીનનો રેકોર્ડ નાખવાનો, સર્વે નંબર નાખવાનો રહેશે, રેકોર્ડ નાખવાનો રહેશે. પછી જનરેટ ફાર્મર કાર્ડ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું કાર્ડ તરત જ સ્ક્રીન ઉપર દેખાશે અને પીડીએફ અથવા પીએનજીમાં ફોર્મેટમાં ડાઉનલોડ તમે કરી શકો છો. જો ઓટીપી ન આવે તો મોબાઈલ ડીટીએચ બંધ રાખો અને રીસબમિટ ઓટીપી પર ક્લિક કરો. મિત્રો, તમારે ફાર્મર કાર્ડ બનાવવા માટે, ખેડૂત કાર્ડ બનાવવા માટે તમારે ગૂગલની અંદર ન્યૂ ફાર્મર રજીસ્ટ્રેશન ગુજરાત એટલું લખીને સર્ચ કરવાનું રહેશે. પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. ત્યાં આગળ તમારો આધાર કાર્ડ નંબર નાખીને લોગિન થવાનું રહેશે. ત્યારબાદ તમારે ત્યાં આગળ ડિટેલ બધી ભરવાની રહેશે. સબમિટ કરશો છેલ્લે એટલે ફાર્મર કાર્ડ તમારું ડાઉનલોડ કરવાનું આવશે. તે ડાઉનલોડ કરીને તમે પ્રિન્ટ કરી શકો છો, અથવા તમે તમારા ગ્રામ પંચાયતની અંદર પણ તમે ફાર્મર કાર્ડ બનાવી શકો છો, ખેડૂત કાર્ડ બનાવી શકો છો, અથવા કોઈ સીએસસી સેન્ટરવાર સીએસસી સેન્ટર ઉપર જઈને પણ તમે ત્યાં આગળ બનાવી શકો છો. મિત્રો, ખેડૂત કાર્ડથી તમને મળશે સરકાર અનેકના લાભો. પીએમ કિસાન હપ્તો મળી શકે છે, ખેતીના સાધનો પર લોન મળી શકે છે, ખાતર સબસિડી, રાજ્ય સરકારની નવી યોજનાઓ અને ડિજિટલ Farmer ID તરીકે પણ ઉપયોગી થશે. અત્યાર સુધી ઘણા રાજ્યોમાં આ કાર્ડ ફરજિયાત થઈ ચૂક્યું છે, તો તો તમે પણ આ જ કાર્ડ બનાવવા અને લાભ મેળવો મિત્રો. તો મિત્રો, આ કાર્ડ જરૂરી થઈ ગયું છે. એક ખેડૂત તરીકે આ કાર્ડ તમારી જોડે જરૂર હોવું જોઈએ. તો તમે ઓનલાઈનની અંદર તમે ખેડૂત છો એવું ત્યાં આગળ સરકારના ચોપડે નામ ચડી જશે તમારું. કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર લોગિન કરવું પડશે અને પછી my farmer card પર ક્લિક કરવું પડશે. અહીંયાથી તમે તમારું કાર્ડ પીએનજી અથવા પીડીએફમાં ડાઉનલોડ કરી શકો છો. તે પછી તમે તેને પ્રિન્ટ કરીને સાચવી શકો છો. જ્યારે પણ તમે કોઈ યોજના માટે અરજી કરો છો કે કાર્ડનો ઉપયોગ તમે કરી શકો છો. મિત્રો, જો મિત્રો, આ ડાઉનલોડ કર્યા બાદ કોઈ યોજનાની અંદર તમે ફોર્મ ભરો છો, ખેડૂતને લગતી કોઈ યોજના હોય, કોઈ ખેડૂતના લગતી સહાય યોજના હોય, તેમાં આ ફાર્મર કાર્ડ અવશ્ય માગે છે, ત્યારે તમે ઉપયોગ કરી શકો છો. ઘણા બધા તેના લાભો છે, તો તે તમારે બનાવી લેવાનું રહેશે. ખેડૂત ભાઈઓ, આશા છે કે હવે તમને સ્પષ્ટ થઈ ગયું હશે કે ફાર્મર કાર્ડ કેવી રીતે બનાવવું અને ડાઉનલોડ કરવું. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટમાં લખજો, હું મારું કાર્ડ બનાવી લીધું છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આગામી વિડીયોમાં હું બતાવીશ કે કેવી રીતે આ કાર્ડની ખાતર સબસિડી મેળવી શકો છો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.